Welcome to 10 Minute English course. આજનો પહેલો વર્ડ છે નોર્મલ. નોર્મલનો અર્થ થાય છે સામાન્ય. ઇંગ્લિશમાં ડિફાઇન કંઈક આવી રીતથી થાય છે: If something is normal, it is not strange nor surprising to you. જો કોઈ પણ વસ્તુ નોર્મલ હોય, if something is normal, it is not strange or nor surprising to you, તો એ કંઈ વિચિત્ર નથી અથવા તો કંઈ તમને નવાઈ પ્રમાણે તેવું નથી. ઓકે, જો કોઈ પણ વસ્તુ અજીબો ગરીબ ન હોય, તમને નવાઈ ન પ્રમાણે, તો તેને નોર્મલ કહેવાય. મતલબ એ તો સામાન્ય છે, એ તો નોર્મલ છે. ગુજરાતીમાં એમ કહે છે કે જે વાત અજીબ ન લાગે અને સામાન્ય હોય તેને નોર્મલ કહે છે, રાઈટ? ઇંગ્લિશ વાક્ય પ્રયોગ જોઈએ તો આ વર્ડને લઈને, It is normal for me to bath every night. તે વસ્તુ મારા માટે સામાન્ય છે. શું? તો કે દરરોજ રાતે સ્નાન કરવું મારા માટે સામાન્ય છે. It is normal for me to bath every night. દરરોજ રાત્રે સ્નાન કરવું મારા માટે સામાન્ય છે. સેકન્ડ વર્ડ છે રેર. રેરનો અર્થ થાય છે દુર્લભ, જે આસાનીથી જોવા ન મળે તેવું. If something is rare, જો કોઈ પણ વસ્તુ રેર હોય, you do not see it very often, તો એ તમને મતલબ આમ સામાન્ય રીતથી રોજબરોજ જોવા ન મળે. જે વસ્તુ બહુ ઓછી જોવા મળે તેને રેર કહે છે. For example, it is rare for him to miss his flight. તેનું ફ્લાઇટ ચૂકી જવું, મતલબ કે જે પ્લેન મુસાફરી તેમને કરવાની હતી તેનું ફ્લાઇટ ચૂકી જવું દુર્લભ છે. મતલબ બહુ ઓછો એવું વખત બનતું હોય છે, ઓછી એવી વખત બનતું હોય છે કે એ વ્યક્તિ ફ્લાઇટ ચૂકી જાય છે, રાઈટ? એ રેર છે, રાઈટ? ફોર એક્ઝામ્પલ, આપણે એમ પણ કહી શકીએ, It is rare to see lion in a village. ગામમાં સિંહ જોવો એ બહુ દુર્લભ છે, રેર છે, મતલબ ભાગ્યે જ જોવા મળે. બાકી સિંહ ક્યાં રહેતો હોય છે? જંગલમાં. વિઝિબલ, થર્ડ વર્ડ છે વિઝિબલ. વિઝિબલનો અર્થ થાય છે દેખાતું અથવા તો દેખાવું. If something is visible, English definition કહે છે, If something is visible, it can be seen. જો કોઈ પણ વસ્તુ વિઝિબલ હોય તો તે દેખાય છે, તે દેખાય એવી છે. એટલે જે આંખે જોઈ શકાય તેને વિઝિબલ કહે છે. જે આંખે જોઈ શકાય તેને વિઝિબલ કહે છે. The moon and the stars were visible in the night sky. શું કહે છે ઇંગ્લિશ વાક્ય પ્રયોગમાં શબ્દ લઈએ તો, The moon and the stars were visible in the night sky. શું કહે છે? રાત્રે આકાશમાં ચંદ્ર અને તારાઓ દેખાતા હતા. The moon and stars were visible in the night sky. રાત્રિના આકાશમાં શું શું દેખાતું હતું? ચંદ્ર અને તારા.
વાઇલ્ડ. વાઇલ્ડનો અર્થ થાય છે જંગલી. વાઇલ્ડનો અર્થ થાય છે જંગલી. If something is wild, it is found in nature. જો કોઈ પણ વસ્તુ જંગલી છે, મતલબ વાઇલ્ડ છે, તો એનો અર્થ એવો કે નેચરમાં જોવા મળે છે, મતલબ કે પ્રકૃતિમાં જોવા મળે છે, જંગલમાં જોવા મળે છે. પ્રકૃતિમાં રહેતું અને ઘરેલું ન હોય તેને વાઇલ્ડ કહેવાય છે. If something is wild, it is found in nature. જે પ્રકૃતિમાં રહે છે અને કોઈ ઘરેલું, મતલબ કે જે આમ એક કલ્ચરમાં નથી રહેતું, તેને પણ વાઇલ્ડ કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, વાક્ય પ્રયોગ જોઈએ તો a fox is a wild animal. એક શિયાળ એક જંગલી પ્રાણી છે. A fox is a wild animal. એક શિયાળ એક જંગલી પ્રાણી છે. રિલેક્સ. રિલેક્સનો અર્થ થાય છે આરામ કરવો. રિલેક્સ, રિલેક્સનો અર્થ થાય છે આરામ કરવો. ઇંગ્લિશ ડેફિનેશન કહે છે, to relax is to rest. To relax is to rest. મતલબ કે શરીરને આરામ જેને આપણે આપતા હોઈએ છીએ એના માટે રિલેક્સ શબ્દ વપરાય છે. શરીર અને મનને આરામ આપવું એટલે રિલેક્સ. ઓકે, ઇંગ્લિશ વાક્ય પ્રયોગ શબ્દને લઈને જોઈએ તો the fox relaxed the warm sun in the warm sun. The frog relaxed in the warm sun. દેડકો ગરમ સૂર્યપ્રકાશમાં આરામ કરી રહ્યો હતો. એક પાંદ ઉપર જુઓ, અહીંયા દેડકાનું ચિત્ર છે. The frog relaxed મતલબ આરામ કરી રહ્યો હતો ઇન the warm સન, બરોબર? વોર્મ સન એટલે કે સૂર્યપ્રકાશમાં એમ. સૂર્ય જ્યારે એનો પ્રકાશ પાડતો હોય ત્યારે એકદમ ગરમી આપે ને એ રીતે. રિક્વેસ્ટ. રિક્વેસ્ટનો અર્થ થાય છે વિનંતી કરવી. રિક્વેસ્ટ જેનો અર્થ થાય છે વિનંતી કરવી. ઇંગ્લિશ ડેફિનેશન કહે છે, to request something is to ask for it. To request something મતલબ કે કંઈક વસ્તુ માગવી, નમ્ર વિનંતી કરવી, નમ્ર રીતે કંઈક માગવું, નમ્ર રીતથી કંઈક માગવું એટલે request. The little girl requested a special gift from Santa Claus. English વાક્ય પ્રયોગ, the little girl requested a special gift from Santa Claus. નાની છોકરીએ સાન્ટા ક્લોઝ પાસેથી ખાસ ભેટ માગી. The little girl એટલે કે નાની છોકરી, રિક્વેસ્ટેડ એટલે કે વિનંતી કરી, માગવું, સ્પેશિયલ ગિફ્ટ એક ખાસ ભેટ આપવાની, સેમ કોની પાસેથી? સેન્ટા પાસેથી, ફ્રોમ સેન્ટા ક્લોઝ. રિસાઇડ. રિસાઇડનો અર્થ થાય છે રહેવું. રિસાઇડ, રિસાઇડનો અર્થ થાય છે રહેવું. English definition, to reside means to live somewhere permanently for a long time.
શું કહે છે? ટુ રિસાઇડ મીન્સ, રિસાઇડનો અર્થ થાય છે to live somewhere, ક્યાંક રહેવું, પરમાનન્ટલી, થોડા સમય માટે અથવા તો ફોર અ લોંગ ટાઈમ, મતલબ લાંબા સમય સુધી. ફોર એક્ઝામ્પલ, લાંબા સમય સુધી કોઈ સ્થળે રહેવું એટલે રિસાઇડ. રિસાઇડ એટલે રહેવું, લાંબા સમય કોઈ પણ સ્થળે રહેવું મતલબ કે reside. English definition, sorry, English વાક્ય પ્રયોગ આ વર્ડને લઈને: My brother and his family reside in a house on the beach. My brother and his family reside in a house on the beach. મારો ભાઈ અને તેનો પરિવાર દરિયા કિનારે એક ઘરમાં રહે છે. My brother and his family reside in house on the beach. મારો ભાઈ અને તેનો પરિવાર દરિયા કિનારે એક ઘરમાં રહે છે. રોલ. રોલ માટે ગુજરાતી શબ્દ છે લુડકાવવું. મતલબ કે આપણે ગુજરાતીમાં તો સામાન્ય રીતે એને દડાવવું કહીએ છીએ. ગોળ ગોળ ફરતું ફરતું જાય, દડાવીને, દડીને જાય ફરતું ફરતું જમીન પર. એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે રોલ. રોલ મતલબ લુડકાવવું. ઇંગ્લિશ ડેફિનેશન કહે છે, To roll is to move by turning over and over. શું કહે છે? To roll is to move by turning over and over. ગોળ ગોળ ફરતું ફરતું ધકેલવું, એના માટે રોલ શબ્દ છે. ગોળ ફેરવાતું આગળ વધવું એટલે રોલ. ઇંગ્લિશ સેન્ટેન્સ જોઈએ તો આ શબ્દને લઈને, You must roll the ball into the pins when you bowl. શું કહે છે? You must roll the ball into the pins when you bowl. Bowling કરતી વખતે, when you બોલ, બોલ મતલબ કે જ્યારે તમે બોલિંગ કરો, દડો ફેંકો, બોલને પિન્સ તરફ લુડકાવવો પડે છે. મતલબ કે જે પિન્સ એટલે કે આ ચિત્રમાં તમે જોવો છો, એક ગેમ હોય છે કે જ્યાં સામે જે દેખાય છે પિન્સ છે, તમારે બધી પિન્સને પાડવાની છે. મતલબ ફરતા ફરતા દડો જે છે એને ફેંકો તો એ પડે. રિઝલ્ટ. રિઝલ્ટનો અર્થ થાય છે પરિણામ. રિઝલ્ટ જેનો અર્થ થાય છે પરિણામ. ઇંગ્લિશ ડેફિનેશન આવું કહે છે, A result is something that happens because of something else. કોઈ ઘટનાના કારણે જે થાય તે રિઝલ્ટ કહેવાય. Result is something that happens because of something else. કોઈ પણ વસ્તુ તમે કરો અને પછી એનું પરિણામ આપણને મળે, એક ઘટનાને લઈને એમાં વર્ક કરેલું હોય અને એમાંથી તમને કંઈક એક ક્રિયા થાય, કોઈ અર્થ મળે, તો તમે કહો છો કે આનું આ પરિણામ મળ્યું. કોઈ ઘટનાને કારણે જે થાય તે રિઝલ્ટ કહેવાય. For example, as a result of the rain, The man climbed on the roof. વરસાદના કારણે માણસ છત પર ચડ્યો. જો, રિઝલ્ટ એક આપણે જે પરીક્ષામાં હોય છે એ પાસ થવું ને નપાસ થવું એ રિઝલ્ટ જ નથી, પણ કોઈ પણ ઘટનાનું પણ કંઈક રિઝલ્ટ હોઈ શકે. અહીંયા શું છે? વરસાદ થયો એ ઘટના છે, એને લીધે માણસને છાપરા પર ચડવું પડ્યું. કંઈક એમનું એક ક્યાંક જગ્યા હશે જ્યાંથી પાણી પડતું હશે. તો શું કહે છે? As a result of the rain, વરસાદના કારણે, the man climbed on the roof, વરસાદના કારણે માણસ છત પર ચડ્યો. સિન્સ, નેક્સ્ટ વર્ડ છે સિન્સ. સિન્સનો અર્થ થાય છે થી, મતલબ કે કોઈ પણ એક સમયથી, ત્યારથી. આપણે કહીએ ને કે ત્યારથી હું આમને ઓળખું છું, 1992થી હું આમને ઓળખું છું. તો તેના માટે ઇંગ્લિશ શબ્દ છે થી, સિન્સ, અને ગુજરાતી એનું થાય છે થી અથવા તો ત્યારથી. ઇંગ્લિશ ડેફિનેશન કહે છે, since is used to talk about a past event till happening now, still happening now. મતલબ કે કોઈ પણ એવી ઘટના હોય કે જે આજ સુધી ચાલુ હોય તો તેના માટે સિન્સ વપરાય છે. ભૂતકાળથી ચાલુ રહેતી ઘટના દર્શાવવા સિન્સ વપરાય છે. For example, since 1992 he has been driving that car. શું કહે છે? 1992થી તે એ કાર ચલાવી રહ્યો છે. સિન્સ, જુઓ, ત્યારથી. ક્યારથી? તો કે સિન્સ 1992, 1992થી. He has been driving that car, તે તે કાર ચલાવી રહ્યો છે. તો આજે આ 10 શબ્દો આપણે જોયા. નોર્મલ મતલબ કે સામાન્ય, રેર મતલબ કે દુર્લભ, વિઝિબલ મતલબ કે જે જોવાતું હોય, દેખાતું હોય, વાઇલ્ડ મતલબ કે જંગલી, રિલેક્સ આરામ કરવો, રિક્વેસ્ટ વિનંતી કરવી, રિસાઇડ મતલબ કે રહેવું, રોલ એટલે કે દડાવવું, લુડકાવવું, રિઝલ્ટનો અર્થ થાય છે પરિણામ, અને સિન્સ મતલબ કે જે છેલ્લે જોયું એ થી, ત્યારથી. Thank you.